રામ રામ સીતારામ ડાયરાને આપણે જઈએ મઢડે, આજ બીચ છે નીકળ્યા હતા, આપણે આવે બે જણા ને તેડવાઈ જવાનું છે ને મહેમાન આવે તેના ભેરું જવાનું થાય. આગળ ઉઠ્યા નહીં તો કરીએ આટાણે વિડીયો કન્ટિન્યુ. તો હાલો મઢડે જઈને કરીએ આપણે વિડીયો, આગળ વધીએ, આગળ વિડીયોને કન્ટિન્યુ કરીએ. નવા હોય ચેનલમાં તો ચેનલને લાઈક શેર કરી દેજો. નળ ચાલુ છે સર્વિસ સ્ટેશન. ત્રણ દિન હતું પણ ત્રણ દીમાં પુગાણું નહોતું, આજ જવાની ગણતરી છે, જો મેળ આવી જાય તો. અહીંયા ગામમાં ઉભા હોય બધા છોકરા. હાલો કરીએ મટડે જઈને આગળ આપણે વિડીયો કન્ટિન્યુ. અટાણે તો જો બપોર છે એટલે થોડીક ટ્રાફિક ઓછી છે, કોઈ દેખાતું નથી વળી. એક દોઢ થયો એટલે અટાણે થોડીક ટ્રાફિક ઓછી છે. આગળ થાય બે વાગ્યા અઢી વાગ્યા પછીથી હબાવ થઈ જાય. ચાલો ના જઈને જોઈએ આપણે ઘડીક વાર ઘુમરો મારીએ. પ્રોગ્રામ ત્યાં ગામમાં કરીએ છીએ કે પ્રોગ્રામનું ઓલું ને આ હાદી બેસે ગયો. ચાલો ના જઈને કરીએ આગળ વિડીયો કન્ટિન્યુ. વિડીયો બન્યા રહીજો, આવી છે મજા. આ જોવો બીજની ફૂલ ટ્રાફિક છે અટાણે madhada Chandigarh madhada road હાવ પેક.
ના પાડે તોય પણ એને જ ના પાડે. અનુભવ અનુભવ આપણે અંદાજ આવે ને જમીન જમીન નો ફેર. અમારા જમીનમાં ને પાણીમાં પાણી કાંઈ દેખાય
જે રીતે થોડું ઘણું કરીને દ્રૌપદમાંથી અહીંયા જે લોકો મળતા હોય આશ્રમમાં શ્રવણ કરવાના વિષયમાં
નહીં, પાણીનું કારણ પથારી મેળે. હા, આપને અનુભવ મોટો લે એ કેવું પડે.
એનું સાર મને કોઈ સમજાવો, સાર એ છે, આયુષ્ય તમારે જે કંઈ તમને આપ્યું છે, તમને મને સમાજને જે કંઈ આપ્યું છે એ એમનો એક એક વાક્ય એ સજીવન મંત્ર છે.
ભાઈ વેદન ભાઈ
અને મંત્રોના પ્રકારના પ્રકાર છે અને મંત્ર કદાચ સજીવન મંત્ર, અને સજીવન મંત્ર એને આપવામાં આવે એ એના માન્ય.
Madhada
મંત્ર આપનારે ક્યાંય તપસ્યા કરવાના જરૂર નથી. મંત્ર આપનારે ક્યાંય કુટીરમાં જઈને બેસવું નથી, પણ મંત્ર આપનાર પોતે જીવી અને બોલે એટલે સજીવન મંત્ર. અને સજીવન મંત્ર જ બીજાની અંદર સ્થાપિત કરે છે. જે વસ્તુ જીવા વગર બોલવામાં આવે પણ જે જીવીને આપવામાં આવે એ સજીવન મંત્રો છે. અને એવા મંત્રો ન દ્વારા જે તે થોડો પ્રયત્ન કરી જોયું કે એ મનુષ્ય થોડો પ્રયત્ન તોય જતા રહ્યા.
આ છે જમણવારનું, જોતા ખરી
સારું થઈ આપણે જતા હતા. હા, તારનું છે ને.
જમણવારનું જ છે ને.
હમ.
પડ્યું છે જમણવાર બાકી પાર્કિંગ જોવાની કઈ ઘટે માણા ઉમટે પીડ્યું હા નથી મહી.
માણસ જાય તો ગ્રાઉન્ડ તો મોટો દેખો, પ્રાય પાર્કિંગમાં વાહન.
હમ હા, પાર્કિંગમાં વાહનમાં ને બધું તો હારા હેસવાઈ ગયું બધું.
હમ.
હમ જોતા ખરી, નકર આજ લાસ્ટ ની આપણે ટ્રાફિક કેટલી લાગતી.
રૂપિયો એક આરો વિડીયો કરે.
મોટે મોટા ડાયપ છે ને એટલે.
હા, કાલે આજે ઉઠી આજે.
એ જ આવતા ભાઈ, હજે ઓછા. હા, મામા રૂપિયા બહુ વાલા હે, લોકો રૂપિયા બહુ વાલા. હું એવડો ખર્ચો કરે ખર્ચો તો ભર્યો કે એક જ બીજ તો નો ભરાણું. પોરાણું તો પોરમાં આવે કે એ જ હોય. અડવાણું આવે, અડવાણું, અડાણું, અડાણું,
ના, ઓછી, હા, વધારે છે.
રાધે શ્યામના ગોલામાં જ.
એ હુડકામાં નથી બેહો ને કઈ આપણે પૂછવું પડે ને, ફરજ આવે.
સ્વાદ શોખીન જનતાને ખુશખબર.
રિંગ રોડના પ્રખ્યાત રાધે શ્યામના ગોલા. જી હા, આવો પધારો રાધે શ્યામના ગોલાનો સ્વાદ માણવા માટે. બેસવા માટેની ઉત્તમ સગવડતા. રાધે શ્યામ ગોલાની વેરાયટીઓ ગુલાબ, ઓરેન્જ, પાઇનેપલ, કેડબરી, પિંટો, કાલા ખટ્ટા, મેંગો જેવી અનેક વેરાયટીઓ રાધે શ્યામના ગોલામાં જ. આવો પધારો અને ખાતરી કરો, આપની એક મુલાકાત એટલે કાયમીનું સંભારણું બની રહેશે. તો યાદ રાખો, ફક્ત એક જ નામ, રાધે શ્યામના ગોલા, રાધે શ્યામના ગોલા, રાધે શ્યામના ગોલા.
બેહું બે આમાં એ આમાં હેઠી બેઠો તે ઉપર ચડાઈ, પછી બીટી હેઠી નો આવે, પછી માન માન હેઠી ઉતારે.
છોકરા લેતો આવો ભાઈ, યતી ને ઉતરતા બે તારે બે આવાય.
હા, જો ફોર વ્હીલ પડી, તારે બેહવું હોય તો ફોર વ્હીલ માં. મોહન, હે અરે જો ભાઈ, કા ફોર વ્હીલ પડી, બેહવું હોય તો.
ના ના હોય તો એ આપણો કરે.
મોહન ની મોહન ની બેહવું હોય તો, મોહન તારે બેહવું હોય તો ખરો ના પેવો વેજો ભાઈ.
પૂછે લે આય. હા પાકું હાલ.
આમાં તો ઢીંગા મસ્તી કરવી હોય.
એ રમભાઈ, આ આસમસ કરા કરે છે, આ કઈ ભાઈઓ નથી ઘાઘરા કે નથી પહેર્યો બરડા એને આસમસ કરે ભાઈઓ નથી. તું અમારો હકો છે.
હલવા આઈસ્ક્રીમ.
રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધે શ્યામના ગોલા.
ગેટ હાલો આગળ.